નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટનાને લઈને માંગરોળ શહેર નગરપાલિકા દ્વારા શહેરના તમામ ગેમ ઝોન સીલ કરી દેવામાં આવ્યા.
રાજકોટ ખાતે ગેમ ઝોનમાં આગના કારણે લોકોને હજુ સાંભળીને કંપારી છૂટી રહી છે, જેના પડઘા જૂનાગઢ માંગરોળ શહેરમાં પડ્યા છે અને તમામ ગેમ ઝોન માંગરોળ નગરપાલિકા દ્વારા સીલ કરી દેવામાં આવી છે. માંગરોળમાં ચાલતા ગેમ ઝોનને માંગરોળ નગરપાલિકા દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. માંગરોળ શહેરમાં કોઠલિયા વિસ્તારમાં લાઇન્સ કોર હબ નામનું ગેમ ઝોન અને રાજમોતી મોલ ખાતે શુભ ગેમ ઝોનને માંગરોળ નગરપાલિકા દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. આ ગેમ ઝોનમાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ નહીં હોવાથી સીલ કરાયા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે અને આ ગેમ ઝોનની કોઈ મંજૂરી નહીં હોવાની પણ આશંકા છે, જેથી જ આ સીલ કરાયા હોવાની લોકોમાં ભારે ચર્ચા સંભળાઈ રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.